જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રીમદ ભગવદ્ ગીતા એ માત્ર ગીતા નથી, એ સંજીવની છે. કેમ જાણો છો? તો આવો સમજાવો. ગીતાનો મતલબ થાય છે ગાયન, અને શ્રીમદ ભગવદ્ ગીતા એ શ્રી કૃષ્ણ દ્વારા ગાવામાં આવેલી છે, એટલે એને ગીતા કહેવામાં આવે છે. પણ સંજીવની કેવી રીતે? કે આપણા જીવનના બધા પ્રશ્નોનો જવાબ એ શ્રીમદ ભગવદ્ ગીતા છે. મૃત્યુ પામેલા મનુષ્યને ફરીથી સંજીવન કરી દઈને એ છે ગીતા. મૃત્યુ પામેલા એટલે કે મનથી હારેલા, પરિવારથી થાકેલા અને પોતાના શરીરથી થાકેલા લોકોને શ્રીમદ ભગવદ્ ગીતાના આદર્શ વિચારો ફરીથી સજીવન કરી દે છે ને, એટલે એ સંજીવની છે. અને જીવતા મનુષ્ય માટે એ વરદાન રૂપ છે, અમર બનાવી દે છે, એટલે એ સંજીવની છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ માત્ર ગીતા નથી, એ સંજીવની છે.